સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોની તૈયારી લેખક શ્રીરામ શર્મા આચાર્ય અધ્યાય ચોથો યુવાન સંન્યાસી સ્વામી વિવેકાનંદનો સંદેશ યુવાનો તમે બળવાન બનો શરીરથી મનથી અને આત્માથી દુઃખ ભોગવાનું એકમાત્ર કારણ દુર્બળતા છે આપણે દુઃખી થઈ જઈએ છીએ જાત જાતના ગુનાહ કરીએ છીએ કેમ કે આપણે દુર્બળ છીએ આપણે દુઃખ ભોગવીએ છીએ કેમ કે આપણે દુર્બળ છીએ જ્યાં આપણને દુર્બળ કરી નાખતી કોઈ વસ્તુ નથી ત્યાં નથી મૃત્યુ કે નથી દુઃખ બળ જ એકમાત્ર આવશ્યક સંપદા છે બળદ ભવરોગની એકમાત્ર દવા છે ધનિકો દ્વારા કચડવામાં આવતા નિર્ધનો માટે બળ જ એકમાત્ર દવા છે વિદ્વાનો દ્વારા દબાવવામાં આવતા અભણો માટે પણ બળ જ એકમાત્ર દવા છે આપણે ઘણું રડી લીધું હવે વધારે રડવાની જરૂર નથી હવે પોતાના પગ પર ઊભા થઈ જાઓ અને મનુષ્ય બનો આપણે મનુષ્ય બનાવનાર ધર્મ જ જોઈએ છીએ આપણે મનુષ્ય બનાવનાર સિદ્ધાંત ઈચ્છીએ છીએ અને આપણે સર્વત્ર બધા જ ક્ષેત્રમાં મનુષ્ય બનાવનારું શિક્ષણ જ ઈચ્છીએ છીએ માત્ર મનુષ્યોની આવશ્યકતા છે બાકી બધું થઈ જશે પરંતુ વીર્યવાન તેજસ્વી શ્રદ્ધાશીલ અને અંત સુધી રહિત નવયુવાનો ઉત્સાહી કાર્યકર્તાઓની જરૂર છે આવા સો નવયુવાનો દ્વારા સંસારના બધા ભાવ બદલી શકાય છે ઉઠો સાહસિક બનો વીર્યવાન બનો અને બધી આવશ્યક જવાબદારીઓ પોતાના ખભા પર ઉપાડો એ યાદ રાખો કે તમે સ્વયં પોતાના ભાગ્યના નિર્માતા છો તમે જે કાંઈ બળ કે મદદ ઈચ્છો છો તે બધું જ તમારા અંદર વિદ્યમાન છે બીરો એ વિશ્વાસ રાખો તમે બધું જ બધું જ છો મહાન કાર્ય કરવા માટે ધરતી પર આવ્યા છો અને ખાલી ધમકીઓથી ગભરાશો નહીં ચાહે વ્રજ્રપાત થાય તો પણ નિર બનીને ઊભા રહો જાઓ અને કામમાં લાગી જાઓ તમે રડો છો શા માટે તમારામાં બધી શક્તિઓ સમાયેલી છે પોતપોતાની સર્વ શક્તિ સંપન્ન માનવ પ્રકૃતિને જગાડો તમે જોશો કે આખી દુનિયા તમારા પગમાળોટવા લાગશે આજે દેશને જરૂર છે સાહસિક અને વૈજ્ઞાનિક પ્રતિભાની આપણે પ્રબળ પરાક્રમ પ્રચંડ શક્તિ અને અથાગ સાહસ ઈચ્છીએ છીએ પાછળ જોવાની જરૂર નથી આગળ વધતા જાઓ આગળ આગળ વધતા જાઓ આપણને અનંત શક્તિ અસીમ ઉત્સાહ સાહસ અને અવિચળ ધૈર્યની જરૂર છે ત્યારે જ મહાન કાર્યો પૂરા થઈ શક પૂરા થશે આત્મવિશ્વાસ રાખો કે તમે જ પૂર્વકાળમાં ઋષિમુનિ હતા હવે માત્ર શરીર બદલીને આવ્યા છો હું ચક્ષુથી જોઈ રહ્યો છું કે તમારામાં અનંત શક્તિ છે જે શક્તિને જાગૃત કરો અરે મૃત્યુ જ્યારે અટળ છે ત્યારે કીડા મકોડાની જેમ મરવાને બદલે વીરોની જેમ મરવું સારું છે આ નિત્ય સંસારમાં દિવસ બે દિવસ વધારે જીવિત રહીને શું ફાયદો ઇટ ઇઝ ધ બેટર ટુ નિયર આઉટ ધેન રસ્ટ આઉટ કાટ લાગીને ખતમ થઈ જવા કરતાં ઉપયોગી બનીને ઘસાઈ જવું વધારે સારું છે જરા જીર્ણ થઈને થોડું થોડું ક્ષીણ થઈને મરવાને બદલે વીરોની જેમ બીજાના થોડાક કલ્યાણ માટે પણ લડીને તે જ સમયે મરી જવું શું સારું નથી ઉત્સાહથી હૃદયને ભરી લો બધી જગ્યાએ ફેલાવી જાઓ નેતૃત્વ કરતી વખતે બધાના દાસ બની જાઓ નિસ્વાર્થ બનો અને ક્યારેય પણ એક મિત્રને પીઠ પાછળ બીજાને નિંદન નિંદા કરતા સાંભળો નહીં અનંત ધૈર્ય રાખો બધી સફળતા તમારા હાથમાં આવશે સતર્ક રહો જે કાંઈ અસત્ય છે તેને પાસે આવવા ન દો સત્ય પર મક્કમ રહો બસ ત્યારે જ આપણે સફળ થશું કદાચ થોડો સમય વધારે સમય લાગશે પરંતુ આપણે આવશ્યક સફળ થશું એ જ રીતે કામ કરો કે જાણે તમારામાંના દરેક પર બધું કામ આધારિત છે ભવિષ્યની સદીઓ તમારા તરફ જોઈ રહી છે કે ભારતના ભવિષ્યનો આધાર તમારા પર છે તમારામાંથી દરેકને મહાન બનવું પડશે બનવું જ પડશે જો તમારામાં આદર્શ માટે આજ્ઞા પાલન તત્પરતા અને પ્રેમ આ ત્રણ વાતો ટકી રહેશે તો તમને કોઈ રોકી શકશે નહીં ભારત માતા પોતાની ઉન્નતિ માટે તેના શ્રેષ્ઠ સંતાનોનું પરાક્રમ ઈચ્છે છે જે સાચા હૃદયથી ભારતીય કલ્યાણનું વ્રત લઈ શકે તથા જે તેને જ પોતાના જીવનનું એકમાત્ર કર્તવ્ય સમજે તેવા નવયુવાનો સાથે કાર્ય કરતા રહો તમ તેમને જાગૃત કરો સંગઠિત કરો તથા તેમનામાં ત્યાગનો મંત્ર ફૂંકી દો ભારતીય યુવાનો પર જ આ કાર્ય સંપૂર્ણપણે નિર્ભર છે તમે કામમાં લાગી જાઓ પછી જોશો કે તમારામાં એટલી શક્તિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો બીજા માટે રતિભર કામ કરવાથી પણ અંદરની શક્તિ જાગૃત શક્તિ જાગી ઉઠે છે બીજા માટે રતિભર વિચાર કરવાથી ધીરે ધીરે હૃદયમાં સિંહ જેવું બળ આવી જાય છે તમને હું પ્યાર કરું છું પરંતુ જો તમે બીજાના માટે મહેનત કરતાં કરતાં મરી જાઓ તો પણ આ જોઈને મને ખુશી થશે